પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 19 અને 22માં વચનમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, અને હજુ પણ તું દેવ પાસે જે કંઈ માગશે તે દેવ તને આપશે એ હું જાણું છું. લાજરસના મૃત્યુને 4 દિવસ થયા છે અને પ્રભુ ઈસુ માર્થા સાથે વાત કરી રહ્યા છે અને તેને દિલાસો આપી રહ્યા છે. તે સમયે માર્થા પ્રભુને કહે છે, જો તું દેવ પાસે જે કંઈ માગશે તે દેવ તને આપશે. પ્રભુ ઈસુ જે કંઈ માગે તે પરમેશ્વર પિતા કેમ આપશે? કેમ કે પવિત્ર શાસ્ત્ર કહે છે એક જ ઈશ્વર છે અને મનુષ્ય અને પરમેશ્વરની વચ્ચે એક જ મધ્યસ્થ પણ છે અને તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. પવિત્ર બાઇબલમાં આ પણ આપણે વાંચીએ છીએ કે પરમેશ્વર પાસે આપણો એક સહાયક છે, અર્થાત ઈસુ પ્રભુ, જે મનુષ્ય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા મનુષ્ય જાતિ માટે એક મધ્યસ્થતા અને એક સહાયક પરમેશ્વરની પાસે છે. પરમેશ્વર જે પવિત્ર ન્યાયી છે તેના દ્વારા પાપનો દંડ નરક ઠરાવેલ છે, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે સંપૂર્ણ મનુષ્ય જાતિ માટે ક્રૂસ પર આપણા વતી દંડ સહી લીધો અને આપણે માટે ઉદ્ધારનો માર્ગ ખોલી આપ્યો છે. અર્થાત જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તેના માટે પાપોની ક્ષમા અને ઉદ્ધાર મળે છે. આ એકમાત્ર મધ્યસ્થ અને સહાયક પર તમે પણ વિશ્વાસ કરી શકો છો, કેમ કે તે જ આપણા પાપ ક્ષમાનો પક્ષ ઈશ્વરની સામે રાખે છે. પરમેશ્વર આ બાબત સમજવાને તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.